રાજકોટની પ્રખ્યાત પંચશીલ સ્કૂલમાં તારીખ પંદરમી સત્તર સુધી બિઝનેસ ફેરની મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓએ લીધેલી મુલાકાત. પીડીએમ કોલેજ કેમ્પસ, માલવિયા નગર ખાતે આવેલી રાજકોટની પ્રખ્યાત પંચશીલ સ્કૂલમાં ત્રિદિવસીય બિઝનેસ ફેરનું આજરોજ સમાપન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીગણ સહિત અનેક મહાનુભાવોએ પધારીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં વેપારી સૂઝબૂઝ વધે તેમજ બચતનું મહત્વ સમજાય એવો શુભ હેતુ સફળ રહ્યો હતો. ક્લોથ સહિતના વિવિધ સ્ટોલમાં તેમજ ફૂડ ઝોનમાં બાળકોએ તેમજ મોટેરાઓએ ખરીદીની સાથે ખાણીપીણીની પણ મજા માણી હતી. સાથે વેદાંત હોસ્પિટલ દ્વારા ફ્રી ડેન્ટલ ચેકઅપનો પણ ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે શાળા ટ્રસ્ટી શ્રી ડીકે વાડોદરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ મિલિંદ સર અને હું અહીં હાયર સેકન્ડરી ડિપાર્ટમેન્ટમાં એકાઉન્ટ સબ્જેક્ટ લઉં છું. પંચશીલ સ્કૂલ દ્વારા પંચશીલ બિઝનેસ ફેરનું આપણે આયોજન કરેલ છે, પંદર, સોળ, સત્તર, ત્રણ દિવસ, અને તેમાં બધા જ વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવેલ અને ચાર માળમાં અલગ અલગ પ્રકારની બધી જ વસ્તુઓનું પ્રદર્શન યોજેલ છે, જેમાં રોજના લગભગ પંદરસોથી બે હજાર વિદ્યાર્થીઓ અને એના માતા પિતાઓએ અહીંયા મુલાકાત લીધી છે.
મારું નામ બરાંબિયા હેતલ છે. મારી ડોટર છે એ ટ્વેલ્થમાં ભણે છે પંચશીલ સ્કૂલમાં. પંચશીલ સ્કૂલમાં પંદર પંદર સોળ સત્તરનો બિઝનેસ ફેર રાખવામાં આવ્યો છે. એમાં સ્ટુડન્ટને ઘણું બધું શીખવા મળે છે કે બિઝનેસ કેવી રીતે કરવો, કે એમાં પેરેન્ટ્સ કેવી રીતના સ્ટ્રગલ કરતા હોય છે. અ, આ બધું એને સુખ સગવડ મળતી હોય કે આમાં કેટલું બધું એને સ્ટ્રગલ કરવું પડે છે કે મહેનત કરવામાં પેરેન્ટ્સ કેવી રીતના બધા કરતા હોય, તો છોકરાઓને એવી રીતના શીખવા મળે છે આમાં બિઝનેસ ફેરમાં. તો છે સેવિંગ કરે અ, કેવી રીતે કરવી એ છોકરાઓને ખબર પડે કે મહેનતના પૈસા હોય તો કેવી રીતના વાપરવા, કેવી રીતની બચત કરવી, એ બધું છોકરાઓને આ- આ બિઝનેસ ફેરમાંથી શીખવા મળે છે. પંચશીલ સ્કૂલમાં આ સારો એવો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે.